આ લોકોએ પેલા આપણી ગાડીમાંથી કેરેટ ખાલી કર્યા, હવે પાછા ભરે છે 500. કેમ કે આપણે આ લોકોની એક ગાડી ગઈ છે. અત્યારે આપણી ગાડી જો કેરેટ બધા ભરાઈ ગયા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 7થી 8 લાઈનો આવી. હા, તો આ જે વસ્તુ દેખાય ને એ સરસો કહેવાય આ લોકો. આપણે આવા રાસ્તેથી આવ્યા ગાડી લઈને, વાંથી થોડીક ગાડી આગળ લીધી. હા, આપણા કેરેટ ભરાવાનું ચાલુ થઈ ગયા છે. હા ભાઈ, આપણા કેરેટ. જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ. તો તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે પહોંચી ગયા છીએ ગંગાનગર. જોકે આપણે રાત્રે જ પહોંચી ગયા હતા અને રાત્રે અહીંયા બહાર હોટલે હુતા હતા અને અત્યારે આવી ગયા છીએ અંદર આપણે રિકોલમાં. આને રિકોલ એરિયો કહેવાય. આપણે જેમ જીઆઈડીસી આવે ને એમાં અહીંયા રિકોલ છે. અને આ બાજુ બધે સંતરાની, આજ સંતરાની જીઆઈડીસી છે મૂળ. અત્યારમાં ભરવા આપણે તો કઈ જગ્યાએ જવાનું હજી કાંઈ નક્કી નથી. જો ભરેલી આપણી ગાડી આમનામ પડી છે, કેરેટ ભરેલી. અત્યારમાં અહીંયા ટાઈટ વાય છે ફૂલ. એ તમને ખબર નહીં હોય અત્યારે વાગ્યા કેટલા. અત્યારે વાગી ગયા 10:30, તોય પણ આવું વાતાવરણ છે. જો સામે કેવી ધુમ્મસ દેખાય છે. જો આ બાજુ તે ફૂલ ધુમ્મસ વાળું છે અત્યારે ચાલુ, તોય તે અત્યારમાં ફૂલ ટાઈટ હોય છે. હાથ આપણા આમ ફૂલ ઓલા થાય છે, બહુ જ ટાઈટ હોય છે. અત્યારમાં પાણીના ટેન્કર ચાલુ થઈ ગયા છે. આ એ ગરમ પાણી કરીને પીવું પડે એવું લાગે છે. અત્યારમાં હાથ ધરું છે ફૂલ. હા, અત્યારમાં આપણે ભાઈ ગાડીમાં ચડી જઈએ, કેમ કે ટાઈટ ફૂલ હોય છે એટલે. તો વિડીયોમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજ જોઈએ આપણી ક્યારે ગાડી ભરાય છે રાતે. આજ તો કદાચ મને નથી લાગતું ગાડી ભરાય એવું, કેમ કે જો ભરાવાની હોય તો 9 વાગ્યામાં ફોન આવી ગયો હોય કે ભાઈ ગાડી ભરવા આ જગ્યાએ જવા દ્યો, ત્યાં કેરેટ ખાલી કરીને ગાડી ભરી લેજો. 9 વાગ્યામાં જ આપણને કહી દે, પણ આજે એવું લાગતું નથી કે ભરાય એવું. જોઈએ જ્યાં ભરાય ત્યાં, નકર આજ બે દી આરામ. હાથ કડક લાકડા જેવા થઈ ગયા આવડા.
અત્યારે આપણે કેરેટ ખાલી કરવા આમ અંદર રિકોલમાં જવાનું છે એક ફેક્ટરીમાં, ત્યાં ખાલી કરી પછી જોઈએ કઈ બાજુ જવાનું છે. હજી આજ કાંઈ ગાડી ભરવાનું નક્કી નથી, એટલે અત્યારે તો ધીમે ધીમે એ બાજુ જઈએ. પહેલાં તો ગાડી અહીંયા આગળ રાખીએ અને ત્યાંથી બકાલું ને એવું બધું લઈ લઈએ, એટલે ખાવાનું બનાવવાની ઉપાધિ નહીં. કેમ કે અહીંયા તો પછી આપણા જેવું કંઈ મળે નહીં, એટલે અહીંથી એને બકાલું ને એવું હમણાં ક્યાંકથી લઈ લઈએ, લઈને પછી આગળ જઈએ. અને અહીંયા દુકાનો છે એટલે અહીંથી બકાલું ને એવું બધું લઈ લઈએ જે કાંઈ ઘટતું હોય. આ બાજુ ગાડી રાખી દઈએ, પેલા બકાલું ને એવું લઈ આવીએ. અત્યારે આપણે આવી ગયા છીએ. જો આમાં આપણે કેરેટ ખાલી કરવાના છે. જો આપણા સામે કેરેટ પડ્યા, ત્યાં આપણે આપણા કેરેટ ખાલી કરવાના છે. કેરેટ ખાલી કરીને પછી કદાચ અહીંથી ભરવાની છે તો કાલે મેળ આવશે. બધી હવે જ્યાં ભરવાની છે ત્યાંથી કાલે જ મેળ આવશે. આજ તો કાંઈ બહુ ખાસ છે નહીં ભરવા એવું, એટલે આજનો દિવસ આરામ, આજ આ ફૂલ આરામ કરી લઈએ. વાહો બાહો દુખતો હોય તો હરખો થઈ જાય. અને આપણે બકાલું નહીં લેવા ગયા હતા, પણ બકાલું પહેલાં આપણે તેલ લેવાનું હતું, તો તેલનું આપણે જે ઓલું પૂછ્યું ને રિફાઇનિંગ, તો અહીંયા સરસોનું તેલ મળે છે. ક્યાંય જેટલી દુકાને 4-5 દુકાને ગયો પણ એકેય જગ્યાએ આપણું તેલ ન મળ્યું, એટલે પછી મેં ના પાડી દીધી, તો આપણે ખાવાનું બનાવવાનું કેન્સલ. પછી ત્યાંથી આપણી પાસે એક ટિફિનવાળાનો નંબર હતો, જે ઘરે એના જમવાનું બનાવે ત્યાંથી ટિફિન લાવીને દઈ જાય. આપણે એને કોલ કર્યો હતો, એટલે એ આવી ગયો અને એને આવીને આપણને ટિફિન દઈ ગયો. પણ દહીં એક્સ્ટ્રા આવે, 10 રૂપિયાનું આ દહીં આવે એક્સ્ટ્રા. આપણે 2 એક્સ્ટ્રા લઈ લીધા ને આમાં ટિફિન, એમાં એક સબ્જી આવે, રોટી આવે બસ, અને સલાડ આવે અને દહીં. ખાઈને જ આપણે આના ખાઈ લેવાનું છે. પછી રાતે જોઈએ, જો ગામમાં આમ જવાનું થાય તો ત્યાં જ કદાચ તેલ મળે તો આપણને આપણું તેલ હશે તો જ ખાવાની બનાવવાની મજા આવે, બાકી ઓલા તેલથી મજા ન આવે. આ વખતે હું બોટાદથી તેલ લેતા ભૂલી ગયો હતો, નકર તેલ હંમેશા હારે જ હોય છે. બસ જો અત્યારમાં અમે પાણીવાળો પૂગી ગયો છે, પણ આપણે પાણી તો ફૂલ ભર્યું છે, નકર હમણાં એની પાસે પાણી લેત, નકર અહીંયા બહુ ઓછો આ પાણીવાળો આપણને જોવા મળે. અહીંયા જો આ કેરબો આપણો ખાલી હોય ને, કુલર ખાલી હોય ને, એટલે અહીંયા કોઈ પાણીવાળો દેખાય જ નહીં. આખું ભરેલું હોય તો ત્યાં અત્યારે એ નીકળો. આપણા કેરેટ જો અમે ઉતારી દેવું અને ત્યાં ઉતારીને પછી આપણે અહીંયા ને અહીંયા આરામ કરવાનો છે આજનો દી.
તો અત્યારે વાગ્યા છે 5:30, કેમ કે આપણે જમીન હોઈ ગયા હતા ને ખબર નથી રહી, વાગી ગયા 5:30. અત્યારે આપણે આવ્યા ચોખટી ચોખટ મેં ચા પાણી પીવા આવ્યા છીએ. આ હોટલ છે નાની એવી અહીંયા તો, બાકી બીજી હોટલ તો આમ આગળ જવું પડે. અને એક આ જેકેની ગાડી જો ભરાઈને કમ્પ્લીટ થઈ ગઈ.
चाय मांगी थी आपने?
કાલ રાતની આમ આમ ગાડી અંદર લઈને રાખી છે, હજી કેરેટ કે ઉતાર્યા નથી. આપણે તાલપત્રી ખોલી નાખી ને રસાની ખોલીને આપણે એને અંદર લઈ લીધી હતી, ભાઈ હોઈ ગયા હતા રાતે, મજા થોડીક હતી નહીં, જો કે માથું બહુ સડી ગયું હતું અને દુઃખ તાવ થોડોક આવી ગયો હતો, એટલે કાલ વહેલા હાર હોઈ ગયા હતા, પછી કાંઈ વીડિયો બનાવ્યા નતા. આજ બીજા દિવસે આપણે ચાલુ કર્યું છે અને આજે આપણે હજી કેરેટ ખાલી કરવાના બાકી છે અને પછી ભરશે એ બાકી છે. અત્યારે તો આપણે જો અંદર કંપનીમાં આવી ગયા છીએ. હવે આ ક્યારે લોકો ભરે એનું કાંઈ નક્કી નહીં. સવારનો જાગીને આમનામ બેઠો હોઉં, જ્યારે ભરે ત્યારે. જો આ સામે હેલા જાય, ઓલા એ મેનેજર હેલા જાય છે, આ બધાય, આ તો ડ્રાઈવર છે બીજી ગાડીનો. આપણા કેરેટ જો તૂટેલા છે, આ બધા પડ્યા ને એ બધા તૂટેલા કેરેટ કચરામાં. આપણી ગાડી હજી આમનામ ભરેલી પડી, ખોલીને મૂકી દીધી છે કમ્પ્લેટ. હા, અંદર આવી રીતનો માલ ભરાય. અંદર અત્યારે કામ ચાલુ હતું એટલે હમણાં પછી વાત, થોડીક વાર પછી જાહું આપણે અંદર. હલો, તો અત્યારે વાગ્યા છે 12:30, 1 જેવું થઈ ગયું છે અને આપણી ગાડી અત્યારે એને લોકોએ ખાલી કરી દીધી છે. હવે આપણે જવાનું છે ડીઝલ નખાવા. ડીઝલ નખાવા અહીંથી આપણે 15થી 20 કિલોમીટર આગળ જવાનું છે, કેમ કે ત્યાં જઈને ડીઝલ નખાઈને પાછું રિટર્ન અહીંયા જ આવશું આપણે. અને આપણા કેરેટ અમે અંદર ખાલી કરી દીધા છે, અડધા કેરેટ જો અહીંયા પડ્યા. હવે આ લોકો કહે છે રાતે ગાડી ભરાશે, તો હવે અહીંથી અત્યારે જઈએ આપણે ગાડીનું પેટ ભરી દઈએ ને, કેમ કે આપણે તો અત્યારે જમીન ઊભા થઈ ગયા. હવે ગાડીને થોડુંક પેટ ભરવું પડશે, એને ફૂલ કરવું પડશે, તો એને જઈને ફૂલ કરી આવીએ પહેલાં.
આ લોકોએ પેલા આપણી ગાડીમાંથી કેરેટ ખાલી કર્યા, હવે પાછા ભરે છે 500. કેમ કે આપણે આ લોકોની એક ગાડી ગઈ છે બગીચામાં, જે આ લોકોની ગાડી ભરવા જાય ને એ બગીચામાં ગઈ ને ગાડી બગડી ગઈ છે, એનો ગિયર ફેલ થઈ ગયો છે, ગિયર બોક્સ ઉતારવો પડે એવો. એટલે આપણને આ કેરેટ ભરીને અત્યારે બગીચામાં આપણે જવાનું છે. આપણે હજી લગીનમાં કોઈ દી આના બગીચામાં કોઈ દી ગાડી ભરવા નથી ગયા. આજે જાય છે આને ગાડી, આના સંતરાના બગીચામાં ગાડી ભરવા. આમ ક્યાંક જવાનું છે. પેલા બધા કેરેટ નાખી દઈએ, નાખીને પછી આપણે જઈએ ગાડી ભરવા બગીચામાં. બગીચામાંથી ભરીને લાવી આ સામે જે મશીન દેખાય ને એની ઉપર ઉતરશે, પછી ત્યાંથી એના બધા વોશ થાય અને વેક્સ એમાં લાગશે ને પછી આપણે આ ગાડી અહીંયા જો આ કેરેટ ભર્યા ને અંદર એ રીતે આપણે કેરેટ ભરાશે અને પછી આપણી ગાડી લોડ થાય. એટલે હવે અત્યારે જવાનું છે આપણે બગીચામાં કેરેટ ભરવા. એટલા કેરેટ આ લોકોએ ભરી દીધા છે. હવે 500 કેરેટ આમાં નાખી દે ને એટલે આપણે જઈએ બગીચામાં ભરવા. જોઈએ હવે આ વખતનો આ લોકોનો બગીચા કેવા હોય છે. અમુક બગીચા તો આપણે જોયેલા જ છે, આ બગીચો જોઈએ હવે આ લોકોનો કેવો છે. 500 કેરેટ નાખી દે ને એટલે આપણે જઈએ બગીચામાં ભરવા અહીંથી. નકર આપણે જવાનું હતું ડીઝલ પુરાવા, પણ ડીઝલ પુરાવાનું કેન્સલ રહ્યું અને જઈએ આપણે પહેલાં કેરેટ ભરવા, પછી રાત્રે હવે ડીઝલ ભરવા જવાનું થાય. અત્યારે આપણી ગાડી જો કેરેટ બધા ભરાઈ ગયા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 7થી 8 લાઈનો આવી. હવે આપણે જઈએ છીએ ગાડી ભરીને બગીચામાં. બગીચામાં જઈને ગાડી ખાલી કરીએ અને ત્યાંથી કેરેટ ભરીને પછી આપણે આવશું પાછા. ચાલો બગીચામાં જઈને આપણે ગાડી ખાલી કરી નાખીએ. આવડા લોકેશન લઈને આવે એટલે આપણે ભાગીએ ગાડી ભરવા. અમારા બેટા કેરેટ તો ભરી દીધા, ભાઈ મને કે જવા દો, પણ ક્યાં જવા દો, લોકેશન તો આપો કઈ જગ્યાએ જવાનું, આ તે કાંઈ નહીં. પછી ઓલા ભાઈ જો બહાર રખડે ને એને આપણે કીધું કે ભાઈ લોકેશન લાવી દો, એટલે એ લેવા ગયા છે લોકેશન. આ શેઠ આવી ગયા, હમણાં લોકેશન આપે એટલે આપણે જઈએ ત્યાં.
તો આજે આપણી ગાડી જાય છે આવા રસ્તે ભરવા. તો આપણે જે બાગમાં જવાનું છે ત્યાં લગીનો રસ્તો હવે આવો છે. પહેલાં સારો હતો, પછી હવે સારો આવો આવી ગયો. હા, હે જો ધૂળ ઉડે અરીસામાં. ને આપણે યારે આવી ગયા છે સરદારજી પાજી રસ્તો દેખાડવા. તો બાકી છે ને ખેતરોના વ્યૂ મસ્તીના આવે છે ને અહીંયા. બે એકર ખેતર છે ને વચ્ચે હેલા જાય છે.
ये तार है पुत्तर, उधर कर ले थोड़ी, उधर जान दे, निकल गई, निकल गई।
હા, તો આ જે વસ્તુ દેખાય ને એ સરસવ કહેવાય. આ લોકો સરસવ, આપણે સરસવ તેલ આવે, શાક બને એ. અને આ બગીચા, આપણે આ બગીચામાં જ માલ ભરવાનો છે. એટલે કે આ નહીં, આની પાછળ અવાનવા બગીચો બીજો છે, ત્યાંથી આપણે માલ ભરવાનો છે. અહીંથી આગળ છે ને આમ વાળી લેવાની, કેમ કે રસ્તો બહુ કાચો છે.
थोड़ा ऊपर कर ले।
તો ખેતરોનો રસ્તો આવો હોય, ઝાડવા ઘડીક થાય તો કાચે અડે અને ઘડીક થાય તો ઓલું અડે.
नीचे रह जाती है ना, उसमें नहीं लगता।
બસ આપણો બગીચો આવી ગયો છે. આપણે અહીંથી આગળ ક્યાંય જવાનું નથી.
ਉਹ ਸਮਾਨ ਨਹੀਂ ਮਿਲਿਆ ਇੱਥੋਂ, ਹੁਣ ਲੁਧਿਆਣੇ ਮੰਗਾਇਆ।
આપણે આવા રસ્તેથી આવ્યા ગાડી લઈને. વાંથી થોડીક ગાડી આગળ લીધી, પછી ત્યાંથી રિવર્સ મારીને ત્યાં આગળ જો ઓલા દાદા કામ કરે ત્યાં ગાડી આપણી બેસી ગઈ હતી. પછી ત્યાંથી રિવર્સ લઈને આવ્યા. અને અહીંયા થોડી ઘણી જો અહીંયા થોડું ઘણું એવું હતું, પણ વાંધો ન આવ્યો, અહીંથી નીકળી ગઈ. અહીંયા તો આ બોર કરાવ્યો ને અહીંયા એનું બધું છે, એટલે બહુ વાંધો ન આવ્યો. એ અમે જો આ બધું આ ખેતર દેખાય ને એ સરસુના ખેતર છે. આ બધો પાક સરસુ એ આવડો. હા, એ જો આપણી ગાડી આમ સામે રાખી દીધી.
ਇਹ ਖੇਤ ਵਾਲਾ ਜ਼ਿਮੀਂਦਾਰ, ਇਹ ਵੀ ਕਹਦੇ ਨਾਲ।
હા, આ ખેતરના માલિક આ ભાઈ ઊભા નહીં.
હજી એક વસ્તુ બતાવું, આ લોકો ખેતરમાં જો આવો હોજ બનાવે હે મોટો. આવો બધો હોજ ક્યાંય હશે? આખો મોટો હે. અત્યારે તો આમાં ઓછું પાણી છે, નકર આખો ભર્યો હોય. આમાં નાવાની મજા આવે. અહીંથી લપસિયા ખાઈને અંદર પાણીમાં નાવા ગયા હોય તો બહુ મજા આવે. અત્યારે આપણે મસ્ત ગાડી રાખી દીધી. આપણા ખેતરના માલિક ચા બનાવે છે, ચા પાણી પીએ. આ લોકોના કેવા કઈ છે બનાવે. ચા પાણી પીને પછી અહીંથી આપણે ગાડીમાં જઈને આરામ કરશું. અત્યારે તો જઈએ છીએ આપણે આમ બાજુ ખેતર જો આ લોકોનું કેવું છે કેવું નહીં. સામે થોડુંક દાદા કામ કરે છે ને, કેમ કે આપણી ત્યાં ગાડી બેસી ગઈ હતી. તો કે બહુ એવું બધું કાંઈ હતું નહીં, ગાડી તરત નીકળી ગઈ, એટલી બધી બેઠી નથી. પણ આમ હું એ લોકોએ ધૂળ નાખી હતી થોડોક ખાડો બુરવા. હવે જો એ લોકો આવું હરખું કરે છે. જો કેવું મસ્ત કરી નાખ્યું, જોરદાર.
ਠੀਕ ਹੈ ਨਾ, ਸਿੱਧੀਆਂ ਤੋਂ ਨਿਕਲ ਜੂਗੀ ਹਨਾ।
हाँ
ਮਾਰੀ ਜੀ ਰੇਲਾ ਦੇ ਕੇ ਲੈ ਕੇ ਆਵੀਂ।
और चला रहा हूँ रेस जो खींच के લેવાની।
ਹਾਂ, ਖਿੱਚ ਕੇ ਤੇ।
हाँ, अभी तो आराम से निकल जाएगी, कोई टेंशन नहीं।
ਜਾ ਸਮਾਨ ਗੇਰ ਬਾਬੇ, ਚਾਹ ਬਣਾ ਕੜਾਕੇਦਾਰ ਜੀ, ਜਿਹੜੀ ਭੈਣ ਚੋ ਰੋਮਟਿਆਂ ਵਿੱਚ ਦੀ ਲੰਘ ਜੇ।
એ દાદાએ આપણા હાટું મહેનત કરી. ગાડી બીજી વખત આપણે કાઢીએ ત્યારે બેહે નહીં, પણ જો કે એવું બધું કાંઈ છે નહીં, બધું પાકી જમીન જ છે, બહુ બેહે એવી નથી. તો ગાડી તો નીકળી જ જાય. હમણાં અંદર અંદર આવી ગઈ છે તો બહાર ન નીકળે, નીકળી જ જાય. દ્વારકાધીશનું નામ લઈને આપણે ગાડી સેલ મારી દેવું એટલે એ આરામથી નીકળી જાય. અત્યારે તો જઈએ, ચા પાણી પીએ, ચા પાણી થઈ ગયા તૈયાર. ચા પાણી પીને પછી ગાડીમાં કરીએ આરામ. પછી તમને આમ બાગમાં ફરવા લઈ જાઓ, અંદરનો બાગ જોવા સંતરાનો. હા, આપણી ગાડીમાં કેરેટ ભર્યા છે, હમણાં એ લોકો ખાલી કરશે અને અંદર બાગમાં જ ભરવાનું ચાલુ કરશે. અત્યારે તો જો કે આપણે જઈએ છીએ બાગમાં આંટો મારવા. જો સંતરાના બાગ જોવા, જો નીચે બધા સંતરા છે, નીચે બધા પડ્યા સંતરા. બાકી તો બધે સંતરા ઉતારી ઉતારીને ઢગલો કરે. જો હા, એ પેડા કેટલા બધા, આ બધા સંતરાના ઝાડવા છે. જો અહીંયા ઢગલા કર્યા, જો આ લાઈનમાં 1 2 3 4 ને 5 ઢગલા કર્યા છે. હમણાં આપણા છે ને આમાંથી કેરેટ ભરવાનું ચાલુ કરશે. તો કે આ સંતરા જોઈને તો આપણને એમ થાય કે આ સંતરા ખાવાની ન મજા આવે, પણ અંદર ત્યાં ફેક્ટરીમાં પછી વેક્સ થઈને આવે. બાકી જો કે આ સંતરા જોઈને તો આપણને એમ ન થાય કે ખાવા છે, પણ અહીંયા ફેક્ટરીમાં જાય ને પછી વેક્સ થઈ જાય ને પછી કમ્પ્લીટ થઈને આવે. આ બધા આખી સંતરાની જ વાળી છે. જો આ એ સંતરા ભેળા છે. જો આમાં કેટલા બધા છે. આવી રીતે પછી સંતરા ઉતારવાના, ઉતારીને એક બાજુ ઢગલો કરે, ઢગલો કરીને પછી ભરી લે, પછી કેરેટ ભરવાનું ચાલુ કરે. હવે આપણે અહીંથી જોઈએ કેટલા કેરેટ ભરાય છે. 500 કેરેટ લઈને આપણે આવ્યા છીએ. 500 500 ભરાઈ જાય એટલે અહીંથી ભરીને આપણે હાલતા. આપણે જો કે ભરીને અહીંથી જાવું એટલે રાત થઈ જશે. હજી આમ આગળ તો બધા સંતરા ભરે છે, ઉતારવાનું કામ ચાલુ છે. બહુ આઘે લગી છે વાળી, આમ ઠેઠ ક્યાંય લગી છે, પણ હવે બહુ આઘું છે, થાકી જાય આપણે હાલીને જાય તો. બાકી જો આ બધું બધે ઢગલા જ કર્યા છે. હમણાં એક એક બે ઝાડવામાંથી ઉતરે એટલા બધા અહીંયા ઢગલા કરી દે. અહીંયા છે. આપણને સંતરું ખાવાનું મન થાય, પણ આ સંતરા એ કે ખાવાનું મન નથી થતું. આપણે ત્યાં ફેક્ટરીમાં છે ને વોશ થઈ જાય પછી વેક્સ લગાડી દઈએ ને પછી આપણે ખાવું. હા હા, થાકી ગયા હાલે હાલી. ઘડીક વાડીમાં આમથી આમ ને આમથી આમ ફેરા, થાકી ગયા. અહીંયા પૂરું થઈ જાય છે. અહીંથી આમ આગળ વાળી અને આ ટ્રેક્ટર પડ્યું છે એમનું. ચાલો આપણે હાલીએ આપણી ગાડી બાજુ. જો ભાઈ, આ રીતની હોય છે વાળીયું સંતરાની. આ રીતની વાળીયું હોય સંતરાની. આમાંથી સંતરા ઉતારે અને ઉતારીને આપણે ગાડીઓમાં પેક કરીને ત્યાં ગુજરાત લઈ આવીએ અને બધે વેચાય. ગુજરાત નહીં પણ આખો ઓલ ઇન્ડિયામાં બધે જાય, બહાર એક્સપોર્ટ થાય છે માલ. આ અહીંયા લોકો આને કિન્નું કહે, કિન્નું. એટલે આજે આપણે કિન્નું અહીંયા ભરવાના છે. હા, આપણા કેરેટ ભરાવાનું ચાલુ થઈ ગયા છે. હા ભાઈ, આપણા કેરેટ ભરે છે. 1, 2, 3, 3 ભરાણા, હજી બે અહીંયા પડાય, એક સામે ભરાણું. બધી જગ્યાએ આપણા કેરેટ આવી ગયા છે. જો અમે ભરવાનું ચાલુ કરી દીધું છે, આમે ભરવાનું ચાલુ કરી દીધું, અહીંયા જો કેરેટ પડે ન્યાય ચાલુ કરી દીધું. આ માલ લઈને આપણે સામે કંપનીમાં વયું જવાનું, ત્યાં પછી આને પહેલાં ધોઈ નાખશે મશીનમાં, પછી વેક્સ લગાડી દે એટલે ચમક આવે. હજુ અત્યારે ચમકતા નથી ને હું તમને ન્યાના બતાવીશ કેવા ચમકતા હોય ને, આની ઉપર વેક્સ લગાડે ને એટલે ચમકે.
ਰੰਗ ਜਿਹੜੇ ਕੱਢੇ ਉਹ ਤੇ ਮੇਰੇ ਖਿਆਲ ਨਾਲ ਸੱਤਵਾਂ ਅੱਠਵਾਂ ਤੇ ਮੁੱਕ ਗਿਆ। ਹਾਂ। ਤੇ ਕਿਹੜੇ ਬਾਕੀ ਰਹਿ ਗਏ? ਰੰਗ ਤਾਂ ਪਹਿਲੋਂ ਆਪਾਂ ਕਿੰਨੀ ਤਰੀਕ ਤੱਕ ਕੱਢਿਆ? ਮੈਂ 23 ਨੂੰ ਕੱਢਿਆ, ਉਸ ਤੋਂ ਬਾਅਦ ਵਾਧੇ ਦੀ ਤੋਰ ਚਾਲੂ ਹੋ ਗਈ 12ਵੇਂ ਮਹੀਨੇ ਦੀ 23 ਤਰੀਕ। ਉਸ ਤੋਂ ਬਾਅਦ
પાંચ કેરેટ આપણે અહીંયા ભરાઈ ગઈ, ત્રણ સામે, બાકીની સામે. અત્યારે કેરેટ ભરાવાનું આપણું ચાલુ છે. જો આ લોકો કેરેટ ભરે છે.
ਸਾਨੂੰ ਤਾਂ ਸਟਾਈ ਆਈ ਚੋਰੀ ਫਿਰਦੇ ਇੰਨੇ ਦਿਨ ਹੋ ਗਏ।
તો આજે આપણે આવી ગયા છીએ પાછા આપણી ફેક્ટરીએ, કેમ કે સવાર થઈ ગયું છે. આપણે રાતે 1-1:30 વાગે આવી ગયા હતા. જોકે આપણે તો હું તો હુઈ જ ગયો હતો. ઓલા આપણી હારે સરદારજી હતા ને ભાજી, એ ગાડી હાંકતા હતા. એમાં એવું હતું કે આપણે સાંજે 7-8 વાગે જમીને હુઈ ગયા હતા ત્યાં. પછી સરદારજી કે વાંધો નહીં, તું સૂતો રહી, કે હું ત્યાં ગાડી પુગાડી દઈશ, કેમ કે અહીંયા રાતે ખાલી કરવાની હોય એટલે જાગવું પડે. તો એને અહીંયા આવીને રાતે ખાલી કરીને જાગ્યા હતા એ, અને એને ખાલી કરીને અહીં સાઈડમાં રાખીને મૂકી દીધી. એટલે આપણે તો સવારમાં જાગ્યા ત્યારે ખબર પડી કે ગાડી ખાલી થઈ ગઈ છે. પછી અત્યારમાં જાગીને હવે જવું છે ડીઝલ પુરાવા, પણ ડીઝલ પુરાવાનો આપણે વિડીયો લેશું બીજા વ્લોગમાં. આ વ્લોગ આપણે અહીંયા જ સમાપ્ત કરીએ, કેમ કે આ વ્લોગ બહુ લાંબો થઈ જશે. એટલે આ વ્લોગને આપણે અહીંયા જ સમાપ્ત કરીએ અને મળીએ હમણાં પછીના કાલના વ્લોગમાં, બીજા વ્લોગમાં. તો આ વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ.